ટૂંક સમયમાં જ ભાદરવો મહિનો શરૂ થવા જઈ રહ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી પણ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે આગામી પાંચ દિવસ એટલે કે બે ત્રણ ચાર પાંચ અને છ તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું વરસાદ થશે તો કયા કયા જિલ્લામાં થશે કઈ તારીખે કયા જિલ્લામાં ક્યુ એલર્ટ છે સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં તમને આપવામાં આવશે તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો જો તમે પણ ગુજરાતની પડેપણની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં નમસ્કાર તમારા બધીનું સ્વાગત છે કાજુ સુવા ચેનલ ગુજરાત પર અન્ય એક ડિપ્રેશનની અસર પાંચ દિવસ પડશે ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં અત્યાર સુધીમાં નોર્મલથી ચાલીસ ટકા વધારે વરસાદ નોંધાયો છે આ સાથે માછીમારો માટે આજે દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે ગત સપ્તાહમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો તો શનિવારે વરસાદની તીવ્રતા ઘટી ગયેલી દેખાઈ હતી જો કે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઓડિશાના ઓડિશામાં એક ડીપ ડિપ્રેશન જે છે તે સર્જાઈ રહ્યું છે જેની અસર ગુજરાત પર થશે જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે દક્ષિણ ઓડિશામાં એક ડિપ્રેશન બનેલું છે જેની અસરથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે તેમણે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદ માટેની આગાહી કરી છે જેમાં તેમણે જણાવ્યું છે કે આજે અમરેલી ભાવનગર પંચમહાલ દાહોદ છોટાઉદેપુર નર્મદા સુરત તાપી નવસારી વલસાડ ડાંગ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે આ સાથે તેમણે જણાવ્યું છે કે બીજી સપ્ટેમ્બરના રોજ અમરેલી ભાવનગર આણંદ પંચમહાલ દાહોદ છોટાઉદેપુર અને વડોદરામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્રણ સપ્ટેમ્બરના રોજ અમરેલી ભાવનગર આણંદ વડોદરા ભરૂચ અને નર્મદામાં અતિભારે વરસાદની આગાહી તેમજ રાજકોટ બોટાદ સુરેન્દ્રનગર અમદાવાદ ગાંધીનગર ખેડા પંચમહાલ છોટાઉદેપુર સુરત તાપી નવસારી ડાંગ વલસાડ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે વાત કરીએ ચાર સપ્ટેમ્બરની તો ચાર સપ્ટેમ્બરના રોજ કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદ ખેડા પંચમહાલ આણંદ વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત મોરબી સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે પાંચ સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે આ સાથે અભિમન્યુ ચૌહાણ દ્વારા છેલ્લા ચોવીસ કલાકમાં ભાવનગર અને સાબરકાંઠામાં સૌથી વધુ સાત એમ એમ વરસાદ નોંધાય તેવી આગાહી કરી છે ગુજરાતમાં અત્યાર સુધીમાં નોર્મલથી ચાલીસ ટકા વધારે વરસાદ નોંધાયો છે આ સાથે માછીમારો માટે આજે દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય અને તેનાથી વધારે વરસાદ રહેવાની આગાહી આપવામાં આવી વાત કરીએ વાવાઝોડાની સ્થિતિ વિશે તો આજે વાવાઝોડું નલિયાથી પાંચસો સિત્તેર કિમી દૂર છે ગુરુવાર સુધી ક્યાં કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તે જાણીએ વાવાઝોડું નલિયાથી પાંચસો સિત્તેર કિલોમીટર આગળ વધ્યું છે ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય અને વરસાદનું જોર પણ ઘટ્યું છે બંગાળની ખાડીમાંથી આવેલી મજબૂત સિસ્ટમ ગુજરાત પર પહોંચતા ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ હતી આ ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતમાં અતિ ભારે વરસાદે તારાજી સર્જી હતી હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાવાઝોડું અસના અરબી સમુદ્રમાં આગળ વધતા ગુજરાત પરથી સંકટ ટળ્યું છે અને વરસાદનું જોર ઘટ્યું છે આ વાવાઝોડું નલિયાથી પાંચસો કિલોમીટર આગળ વધ્યું છે ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય અને વરસાદનું જોર પણ ઘટ્યું છે જોકે હવામાન વિભાગે પાંચ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે પહેલી સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં ત્રણ જિલ્લામાં યલ્લો એલર્ટ આપવામાં આવ્યું છે આજે દાહોદ પંચમહાલ અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે આજથી ફરી ગુજરાત રાજ્યમાં મેઘમંડાણના એંધાણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે તેર જિલ્લામાં યલ્લો એલર્ટ ગુજરાતમાં ગત સપ્તાહ દરમિયાન અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો છેલ્લા ત્રણથી ચાર દિવસથી વરસાદે જાણે વિરામ લીધો હોય તેવી પરિસ્થિતિનું સર્જાયું છે તેને કારણે રાજ્યનું મહત્તમ તાપમાન પણ વધી રહ્યું છે ત્યારે હવામાન વિભાગ દ્વારા એક વખત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી વરસાદની શરૂઆત થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે જેમાં આગામી પાંચ દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે જેમાં આજે એક સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે ત્યારબાદના ચાર દિવસ દરમિયાન વિવિધ જિલ્લાઓમાં ક્યાંક ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આજે રાજ્યના અગિયાર જિલ્લામાં યલ્લો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદના એંધાણ છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા અનુસાર હાલમાં એક ડીપ ડિપ્રેશન જે છે તે ઓરિસ્સાના દક્ષિણ ભાગમાં સક્રિય થયું છે જે ધીમે ધીમે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે હાલમાં તે ઉત્તર આંધ્રપ્રદેશ તરફ સક્રિય થશે જેને કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે જેમાં આજના દિવસ માટે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના સાથે યલ્લો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા ખાસ ગુજરાતના દરિયાકાંઠાના તમામ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે સપ્ટેમ્બરમાં છાસન ટકા વરસાદની સંભાવના છે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે જ્યારે આવતીકાલે રાજ્યના નવ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને સાત જિલ્લામાં યલ્લો એલર્ટ જારી કરવામાં આવ્યું છે ત્રણ સપ્ટેમ્બર રો સપ્ટેમ્બરના રોજ છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને સોળ જિલ્લામાં યલ્લો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તદુપરાંત સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન લાનીનોની અસરની સંભાવનાના પગલે સામાન્ય કરતાં વધુ વરસાદ રહી શકે છે આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં લાનીનોની અસર થવાની છાસઠ ટકા સંભાવના હાલમાં જણાઈ રહી છે હવામાનની છ સપ્ટેમ્બર સુધીની આગાહી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે કાલે પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આજના ખાસ વિડીયોમાં આપણે છ તારીખ સુધીની આગાહીની વાત કરીશું અને ભાદરવામાં કેવો વરસાદ પડશે તેની પણ માહિતી મેળવીશું સાથે સાથે વાવાઝોડાને લઈને શું અપડેટ છે તે પણ જાણીશું હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ માટે રાજ્યોમાં આગાહી કરવામાં આવી છે એ મુજબ ગુજરાતમાં આજે એકત્રીસ ઓગસ્ટે વરસાદને લઈને કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી પણ આવતીકાલે એક સપ્ટેમ્બરે પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુરમાં યલ્લો એલર્ટ આપવામાં આવ્યું છે એ બાદ ત્રણ દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે વિવિધ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જારી કરવામાં આવેલું છે બંગાળની ખાડીમાં પણ ડીપ ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે અને મોન્સૂન ટ્રફ નલિયાથી બંગાળ સુધી વિસ્તરેલું છે જેથી અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા રહેલી છે બેથી ચાર સપ્ટેમ્બરમાં અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ જ સમયગાળામાં સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો એક અને બે સપ્ટેમ્બરના રોજ કોઈ વોર્નિંગ નથી જ્યારે ત્રણથી છ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાનની આગાહી મુજબ એક સપ્ટેમ્બરના રોજ પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે બે સપ્ટેમ્બરના રોજ ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે ત્રણ અને ચાર સપ્ટેમ્બરના રોજ પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે પાંચ સપ્ટેમ્બરના રોજ ઉત્તર ગુજરાત અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે હવે યલ્લો એલર્ટવાળા જિલ્લાની જો વાત કરીએ તો એક સપ્ટેમ્બરના રોજ પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુરા આ ત્રણ જિલ્લામાં યલ્લો એલર્ટ છે બે સપ્ટેમ્બરના એલર્ટની વાત કરીએ તો ભરૂચ અને નર્મદામાં બે સપ્ટેમ્બરના રોજ ઓરેન્જ એલર્ટ છે યલો એલર્ટની વાત કરીએ તો બે સપ્ટેમ્બરના રોજ ભાવનગર આણંદ વડોદરા છોટાઉદેપુર સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે ત્રણ સપ્ટેમ્બરની જો વાત કરીએ તો ત્રણ સપ્ટેમ્બરના રોજ વડોદરા અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ છે ત્યારબાદ યલો એલર્ટની વાત કરીએ તો રાજકોટ અમરેલી સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અમદાવાદ આણંદ ખેડા પંચમહાલ છોટાઉદેપુર નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ ત્રણ સપ્ટેમ્બરના રોજ આપવામાં આવ્યું છે હવે વાત કરીએ ચાર તારીખની તો ચાર સપ્ટેમ્બરના એલર્ટમાં ઓરેન્જ એલર્ટ જે છે તે આણંદ અને ભરૂચમાં છે આણંદ અને ભરૂચમાં ચાર સપ્ટેમ્બરના રોજ ઓરેન્જ એલર્ટ છે ચાર સપ્ટેમ્બરના રોજ યલો એલર્ટની વાત કરીએ તો મોરબી રાજકોટ અમરેલી સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અમદાવાદ ખેડા વડોદરા પંચમહાલ છોટાઉદેપુર નર્મદા સુરત નવસારી તાપી ડાંગ વલસાડ દમણ અને દદ્રનગર હવેલીમાં ચાર સપ્ટેમ્બરના રોજ યલ્લો એલર્ટ છે ત્યારબાદ વાત કરીએ પાંચ સપ્ટેમ્બરની તો પાંચ સપ્ટેમ્બરના રોજ યલો એલર્ટમાં કચ્છ મોરબી સુરેન્દ્રનગર અમદાવાદ ગાંધીનગર મહેસાણા પાટણ બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલ્લો એલર્ટ છે વાત કરીએ ચક્રવાતની તો આવતીકાલે ત્રણ જિલ્લામાં યલ્લો એલર્ટ છે આસના ચક્રવાતનો ગુજરાત પર કોઈ ખતરો નથી આસના ચક્રવાત વિશે હવામાન વિભાગે જણાવ્યું હતું કે હવે આ ચક્રવાતની ગુજરાતમાં અસર થશે નહીં આ ચક્રવાત અત્યારે નલિયાથી પશ્ચિમ દિશામાં ત્રણસો સાઠ કિલોમીટર દૂર છે એ અરબ સાગરમાં ઉત્તર પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યું છે જે અત્યારે ઓમાનના મસ્તકથી સાતસો વીસ કિલોમીટર દૂર છે આ ચક્રવાત અત્યારે તીવ્ર છે જે આવતીકાલ સવાર સુધી તીવ્ર રહેશે પછીના ચોવીસ કલાકમાં એ ડિપ્રેશન બનશે સામાન્ય રીતે ચક્રવાત દરિયામાં બનીને જમીન પર આવતા હોય છે પરંતુ આ ચક્રવાત જમીનમાં બન્યું હતું અને ચોમાસામાં સતત એને ભેજ મળ્યો હતો ઉપરાંત અરબસાગરમાં પણ એને ભેજ મળ્યું છે હાલમાં આ ચક્રવાતનો ગુજરાત પર કોઈ ખતરો નથી બે સપ્ટેમ્બરે બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે અગિયાર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્રણ ચક્રવાત જમીન પરથી બનીને દરિયામાં ગયા જમીન ઉપર ચક્રવાત સમુદ્રમાં ગયા હોય એ અસામાન્ય પ્રકારના ચક્રવાત છે ઇતિહાસ ભારતમાં આવી ત્રણ ઘટના જોવા મળી છે જેમાંથી બે ચક્રવાત અને એક ડિપ્રેશન આ ત્રણેય દરિયામાં ગયા હતા ઓગણીસો છોતેર માં ઓડિશાથી ચક્રવાત સર્જાઈને ગુજરાતમાંથી અરબસાગરમાં પ્રવેશ્યું હતું ઓગણીસો ચુમ્માલીસ માં ઝારખંડમાં ચક્રવાત સર્જાઈને મહારાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં થઈને અરબસાગરમાં પ્રવેશ્યું હતું જ્યારે ઓગણીસો છ્યાસીમાં દક્ષિણ ગુજરાતમાં ડિપ્રેશન સર્જાઈને સૌરાષ્ટ્રમાં થઈને અરબ સાગરમાં પ્રવેશ કર્યો હતો ત્રણ સપ્ટેમ્બરે બે જિલ્લામાં ઓરેન્જ અને એલર્ટ સાથે અઢાર જિલ્લામાં યલ્લો એલર્ટ છે ચાર સપ્ટેમ્બરે બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે ઓગણીસ જિલ્લામાં યલ્લો એલર્ટ છે ચાર સપ્ટેમ્બરે નવ જિલ્લામાં યલ્લો એલર્ટ છે એટલે કે ભાદરવો ભરપૂર રહેશે એવું સામાન્ય રીતે આપણે કહી શકીએ ગુજરાતના માથે મંડરાયેલો વાવાઝોડાનો ખતરો ટળ્યો છે આ વાવાઝોડું કચ્છને સ્પર્શીને આગળ નીકળી ગયું છે અસના નામના આ વાવાઝોડાને વિનાશક કે પ્રચંડ એવું નહીં પણ દુર્લભ ગણાયું હતું ચાલો જાણીએ કે આસના વાવાઝોડાને દુર્લભ કેમ કહેવાયું અને ગુજરાત સહિત દેશમાં પહેલાં ક્યારે ક્યારે આવા દુર્લભ વાવાઝોડા આવ્યા હતા સામાન્ય રીતે મોટાભાગના વાવાઝોડા દરિયામાં જ ઉદભવતા હોય છે પરંતુ આ વાવાઝોડું એટલા માટે ખાસ ગણવામાં આવી રહ્યું છે કે એ જમીન પરથી દરિયામાં આવીને વાવાઝોડામાં પરિવર્તિત થયું છે છેલ્લા એસી વર્ષમાં કુલ ત્રણ વાર આવા વાવાઝોડા બન્યા છે વર્ષ ઓગણીસો છોતેરમાં એટલે કે અડતાલીસ વર્ષ પહેલાં આવું વાવાઝોડું સર્જાયું હતું ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગના વૈજ્ઞાનિક સોમા સેન રોએ જણાવ્યું હતું કે આ પહેલાં વર્ષ ઓગણીસો વર્ષ ઓગણીસો ચોસઠ અને ઓગણીસો છોતેર એટલે કે આ પહેલા ત્રણ વર્ષ એવા હતા કે જ્યારે આ પ્રકારના સર્જાયા હતા છેલ્લી વખત અડતાલીસ વર્ષ પહેલા એક આવું વાવાઝોડું કહી શકાય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું એ સમયે જમીનની ઉપર એક ટીવ ડિપ્રેશન એટલે કે વેધર સિસ્ટમે અરબી સમુદ્રમાંથી ગરમી મેળવીને ભયાનક રૂપ લીધું હતું અને છેલ્લે સમુદ્ર પર ચક્રવાતી તોફાનમાં ફેરવાયું હતું એના માટે આ સિસ્ટમ શુક્રવાર સુધી અરબી સમુદ્રમાં જ આગળ વધશે અને ગુજરાતના દરિયા કિનારાથી સતત દૂર જશે એટલે ગુજરાત પર ભયાનક વાવાઝોડાનો ખતરો નથી ગુજરાત પર વાવાઝોડા અસનાનો કોઈ ખતરો નથી રાજ્યભરમાં આવતીકાલથી તડકો નીકળશે કચ્છ દેવભૂમિ દ્વારકા પોરબંદર અને જામનગરમાં સિત્તેરથી એસી કિમીની ઝડપે પવન ફૂંકાશે સાથે જળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ શક્યતા રહેલી છે તો બીજી તરફ વિન્ડી વેબસાઇટ પ્રમાણે અસના વાવાઝોડું પાકિસ્તાન બોર્ડરે પહોંચ્યું છે વાવાઝોડાના પગલે કચ્છના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યું છે આ વાવાઝોડાના પગલે કચ્છ અને પોરબંદર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને કંડલા મુંદ્રા અને જખો બંદર પર ત્રણ નંબરના સિગ્નલ લગાવાયા હતા હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થયું છે ગત રાત્રિથી વાવાઝોડું દસ કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધ્યું છે અને રાત્રે બાર વાગ્યે કચ્છના દરિયા કિનારે પ્રવેશ કરી ચૂક્યું હતું હવે આપણે વિન્ડી વેબસાઇટની મદદથી સમજીએ કે હાલ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે અને ગુજરાત પરથી ક્યારે ખતરો ટળશે આગળના ટ્રેક પ્રમાણે પાકિસ્તાન તરફ વાવાઝોડું ફંટાવાના બદલે ઓમાન તરફ દરિયામાં આગળ વધી રહ્યું છે જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે હવે સમજીએ વિન્ડીના માધ્યમથી આજે બપોરના એક વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી વાવાઝોડાના રૂટને જેમાં દર બે કલાકે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે ગુજરાતને કેટલી અસર કરી રહ્યું છે તે ગ્રાફિક્સથી સમજવામાં આવ્યું છે બપોરના એક વાગ્યાની વાત કરીએ તો બપોરે એક વાગ્યે વાવાઝોડું ગુજરાતથી દૂર નીકળી પાકિસ્તાન નજીક પહોંચતું જોવા મળ્યું હતું વાવાઝોડાની આંખ અરબ સાગરમાં કેન્દ્રિત છે જોકે વાવાઝોડાનો ઘેરાવો છે તે ગુજરાતના કચ્છ જિલ્લા સુધી ફેલાયેલો છે આથી કચ્છમાં ભારે પવન અને વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે બપોર પછી ત્રણ વાગ્યાની સ્થિતિની જો વાત કરીએ તો બપોર પછી ત્રણ વાગ્યે વાવાઝોડું પાકિસ્તાનથી એકદમ નજીક પહોંચી રહ્યું હતું જોકે વાવાઝોડાની આંખ અરબસાગરમાં જ કેન્દ્રિત છે પરંતુ વાવાઝોડાની અસર કચ્છ જિલ્લામાં જોવા મળી રહી છે વાત કરીએ સાંજની સ્થિતિની તો સાંજે વાવાઝોડું પાકિસ્તાનથી દૂર ખસી ઓમાન તરફ આગળ વધતું જોવા મળશે વાવાઝોડાની આંખ અરબસાગરમાં જ કેન્દ્રિત થયેલી જોવા મળશે આ સમયે ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળતો જોવા મળી રહ્યું છે તેમજ કચ્છ જિલ્લામાં દરિયાકાંઠાના વિસ્તારો મહદઅંશે પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે હવે વાત કરીએ સાંજના સાડા સાતથી આઠ વાગ્યા સુધીની તો સાંજે સાડા સાતથી આઠ વાગ્યામાં અરબસાગરથી પાકિસ્તાન જમીન પર લેન્ડ થતું વાવાઝોડું જોવા મળશે વાવાઝોડાની આંખ પાકિસ્તાનની જમીન પર જોવા મળી રહી છે અને વાવાઝોડાનો ઘેરાવો જે છે એ કચ્છથી નીકળી અરબસાગરમાં જોવા મળે છે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો થોડા ઘણા અંશે પ્રભાવિત થાય તેવું જોવા મળી રહ્યું છે વાત કરીએ રાત્રે નવ વાગ્યાની વાવાઝોડાની સ્થિતિની તો રાત્રે નવ વાગ્યે વાવાઝોડું પાકિસ્તાનના દરિયાકાંઠાના વિસ્તારને અસર કરતું જોવા મળે છે આ સમયે ગુજરાત પરથી વાવાઝોડાનો સંપૂર્ણ ખતરો ટળતો નજર પડે છે વાત કરીએ રાત્રિના અગિયાર વાગ્યાની તો રાત્રિના અગિયાર વાગે વાવાઝોડું પાકિસ્તાનથી માઇલો દૂર આગળ વધી અરબ સાગરમાં કેન્દ્રિત થતું જોવા મળે છે અને ઓમાન તરફ ફંટાતું જોવા મળી રહ્યું છે વાવાઝોડાનો ઘેરાવો પણ ગુજરાત પરથી હટી જતો જોવા મળી રહ્યો છે આથી ગુજરાત પર વાવાઝોડાનો ખતરો અને ભારે વરસાદનો ખતરો ટળી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે દરિયા કિનારે પાસઠ થી પિચોતેર કિમીની ઝડપે પવન ફૂંકાશે આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે જ્યારે એકત્રીસ મીના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે સાથે જ શુક્રવારે કચ્છ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસથી પાસઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે જ્યારે કિનારે આ ઝડપ પાસઠ થી પિચોતેર કિમી પ્રતિ કલાક સુધી જઈ શકે છે તો વાવાઝોડાના પગલે ગુજરાત અને પાકિસ્તાન કાંઠે દરિયો રફ બનશે એકત્રીસમી સુધી દરિયો તોફાની રહેશે તેવી આગાહી કરાય છે ખાસ કરીને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં પંચ્યાસી કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે હવામાન ખાતા પ્રમાણે આગામી દિવસોમાં રાજકોટ જામનગર પોરબંદર જૂનાગઢ મોરબી દ્વારકા અને કચ્છ તેમજ નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો સહિત વિવિધ પ્રદેશોમાં નોંધપાત્ર વરસાદની આગાહી છે પંચમહાલ દાહોદ વડોદરા અને છોટાઉદેપુર જેવા ઉત્તર અને મધ્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે ખાસ કરીને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં પંચ્યાસી કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે લખપત માંડવી અને અબડાસામાં સૌથી વધુ અસર જોવા મળશે સવારે વાવાઝોડા સાથે વરસાદની સંભાવના પ્રમાણે કચ્છ જિલ્લાના ત્રણ તાલુકા લખપત અબડાસા અને માંડવીના સૌથી વધારે ચક્રવાતી અસર થઈ હતી આ તાલુકામાં દરિયાકાંઠાના ગામોમાં કાચા મકાનો કે ઝૂંપડામાં વસતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા કચ્છ ઉપરથી ચક્રવાતની ઘાટ ટળી છે સંભવિત આસના વાવાઝોડું અરબસાગરમાં પાકિસ્તાન તરફ આગળ વધ્યું છે મેઘ વિરામ બાદ અનેક ગામોમાં સમા પાણી ભરાયા છે ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘમહેરના કારણે સૌરાષ્ટ્ર કચ્છના મોટાભાગના જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે કચ્છમાં ગુરુવારે સાંભેલા ધાર વરસાદ વરસવાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું લોકો વરસાદી આફતમાંથી બહાર આવે તે પહેલાં જ અરબ સાગરમાં સક્રિય થયેલા વાવાઝોડાના કારણે માંડવી મુન્દ્રા અને અબડાસામાં ભારે પવન ફૂંકાતા મુશ્કેલી બેવડાઈ હતી તંત્ર દ્વારા આ ત્રણેય તાલુકાઓમાં કાચા મકાનો અને ઝૂંપડામાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે જોકે બપોર બાદ વાવાઝોડાની અસર ઓછી થઈ છે આસના વાવાઝોડું કચ્છથી દૂર જઈ રહ્યું છે સંભવિત વાવાઝોડું અંતે અરબ સાગરમાં પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે કચ્છ જિલ્લામાં સાતમની રાત્રિથી શરૂ થયેલી મેઘમહેરની સતત પાંચમા દિવસ સુધી યથાવત રહેતા પશ્ચિમી તાલુકાઓ માટે વેરી સાબિત થઈ રહી છે ખાસ કરીને ભુજ માંડવી અને અબડાસા તાલુકામાં વ્યાપક પરિસ્થિતિના પગલે સર્જાયેલી જલભરાવની સ્થિતિના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું હતું આ દરમિયાન એક ધારા વરસાદે માર્ગો અને ખેતીને પણ ખૂબ જ જ છે એટલું ઓછું ત્યાં ગઈકાલે અરબસાગરમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમ ચક્રવાતમાં પરિવર્તિત થતા જિલ્લાનું તંત્ર દોડતું થયું હતું ભારે વરસાદની આગાહી બાદ જિલ્લા કલેક્ટર અમિતા આરોરાએ મધ્યરાત્રીએ પ્રજજોગ સંદેશ આપી વાવાઝોડા અંગે સચેત કરતો સંદેશ સોશિયલ મીડિયા મારફતે વાયરલ કર્યો હતો કલેક્ટરની વધુ સાવચેતી દર્શાવતી સૂચનામાં આજે પરોઢે ચાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી આસના ચક્રવાતની અસર તળે કોસ્ટલ વિસ્તારમાં માંડવી લખપત અને અબડાસા તાલુકામાં રેસ રેડ એલર્ટ જાહેર કરી હંગામી આવાસમાં રહેતા અને વરસાદથી અસરગ્રસ્ત બનેલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા આ માટે તાલુકા મામલતદારો તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ વહીવટી તંત્રના તમામ કર્મચારીઓએ ખડેપગે રખાયા હતા આ અંગે કચ્છ કલેક્ટર અમિત અરોરાએ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સંભવિત વાવાઝોડું અંતે અરબસાગરમાં પાકિસ્તાન તરફ આગળ વધી જતા હવે કચ્છ ઉપરથી ચક્રવાતની ઘાટ ટળી ગઈ છે આ દરમિયાન પશ્ચિમ કચ્છમાં સખત પવન સાથે ઝરમર વરસાદ આખી રાત ચાલુ રહેતા લોકોના જીવ પડી કે બંધાયા હતા

રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અસહ્ય ગરમી બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસર્યું છે વરસાદથી મગફળી સોયાબીન અને ડાંગરના પાકને ફાયદો થયો છે બીજી તરફ દ્વારકાના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે અરબી સમુદ્રમાં રચાયેલી સિસ્ટમને આધારે હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ત્રાબડીયા વાતાવરણ વચ્ચે આજ રોજ અરબી સમુદ્રમાં પાણીમાં વરસાદી માહોલનો ભારે કરંટ જોવા મળ્યો હતો દ્વારકા શહેરના ગોમતી ઘાટ સંગમ નારાયણ મંદિર ગાયત્રી મંદિર લાઇટ હાઉસ સનસેટ પોઈન્ટ ભડકેશ્વર ચોપાટી સહિતના કાઠાળા વિસ્તારોમાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળવા જોવા મળ્યા છે નારાયણ સરોવર ખાડીમાં ઉછળતા દરિયાના ભારે પાણી જોવા મળી રહ્યા છે કચ્છમાં ભારે વરસાદમાં ધરાશાયી થયેલા વૃક્ષો તથા નુકસાનગ્રસ્ત રસ્તાની વન વિભાગ અને માર્ગ મકાન વિભાગે મરામત કામગીરી હાથ ધરી છે તો બીજી તરફ કચ્છનું નાનું રણ દરિયો બનતા માલધારીઓને પાણીમાં ન જવા ખાસ અપીલ કરવામાં આવી છે સંભવિત વાવાઝોડાને લઈ જિલ્લા તંત્ર હજુ પણ એલર્ટ મોડમાં છે કચ્છમાં વરસાદ બાદ ચક્રવાતની સ્થિતિનો તાગ મેળવવા જિલ્લા ડિઝાસ્ટર અધિકારી ચિરાગ મિમાવત સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે મુન્દ્રામાં છવ્વીસ મીમી વરસાદ સિવાય અંજારમાં પંદર મીમી વરસાદ નોંધાયો છે મુંદ્રાના ગુંડિયાડી ગામ નજીક સોલ્ટ અગરમાં બે લોકો ફસાયા હતા તેઓને સવારે સલામત સ્થળે ખસેડી લીધા છે હાલ વરસાદ બંધ છે અને બચાવ કામગીરી પણ હાલ કોઈ સ્થળે ચાલી રહી નથી પવનની ગતિમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો તો કાજલ સુવા યુટ્યુબ ચેનલ નમસ્કાર